આજે બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા આયોજિત આ વિશાળ માનવ સેવાના યજ્ઞને વધુ પ્રજ્વલિત કરવા માટે આધુનિક ટેકનોલોજી સાથેના ફિઝિયોથેરાપીના મશીનો વગેરેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને જે ચાલી રહ્યું છે એને અપગ્રેડેશન માટે પચીસ આ વિસ્તારના વ્યક્તિઓને પચાસ ટકાના રાહતથી ટ્રસ્ટ દ્વારા રિક્ષાઓ આપવામાં આવીને સો યુવાનોને રિક્ષા આપી પગભર ઊભા કરી એમને એમનું પણ પોતાનો યોગક્ષેમ ચાલે એ તો સુંદર પ્રવૃત્તિ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતનું સારામાં સારું ફિઝિયો સેન્ટર મેં જોયું છે, ત્યારે મને એટલું ખ્યાલ આવ્યો કે કચ્છના આ સેવાડાના વિસ્તારની અંદર, ટાઉન પ્લેસની અંદર આવું સરસ સુંદર પ્રવૃત્તિ ચાલી રહી છે, જે હું જોયું, મેં જાણ્યું અને હું જે દાતાઓએ આવું સરસ અહીંયા કર્યું છે એમનો હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. અસ્તુ.
બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા અનેક આરોગ્યની સેવાકીય પ્રવૃત્તિઓ છેલ્લા અનેક વર્ષોથી ચાલી રહી છે. આજે એક અનોખો કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય સરકારના મંત્રીશ્રી અને પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસરિયા, ધારાસભ્ય શ્રી દેવજીભાઈ, જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ શ્રી અમારા અને ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ, સાથે સાથે આ ટ્રસ્ટના પ્રમુખ વિજયભાઈ, ટ્રસ્ટી હેમંતભાઈ અને કચ્છ ગ્લોબલના પ્રમુખ અને વિશેષ કચ્છ મિત્રના મેનેજિંગ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હાર્દિકભાઈની પણ ઉપસ્થિતિ હતી. અનેક મહાનુભાવોની ઉપસ્થિતિ હતી. દાતા પરિવાર જે અમેરિકામાં રહે છે એ મનુભાઈ અને એમનો પરિવાર, જેમના માધ્યમથી એકવીસ જેટલી રિક્ષાઓ આજે આપણા કચ્છની અંદર અલગ અલગ પરિવારને આપવામાં આવી હતી. એમને ખૂબ જ આર્થિક રીતે સહાયક બનશે. નવી રિક્ષાઓ, જે એમનો સંકલ્પ છે કે છસો રિક્ષાઓ આપવી, જેમાં સો રિક્ષાઓ પહેલા પાર્ટની અંદર આપશે, જેવા એકવીસ આજે અર્પણ કરી હતી. આપણા માટે ખૂબ આનંદની વાત છે કે આટલા મોટા દાતાશ્રી કે જેમણે કરોડો રૂપિયાનું દાન અહીંયા કણે રોબોટિક રિહેબલ સેન્ટર બને એના માટે પણ એક એણે જાહેરાત કરી છે. અને આ પ્રકારના કાર્યો જ્યારે કચ્છની અંદર થતા હોય ત્યારે ખૂબ જ આપણે એને વધાવીએ અને બધાને શુભકામનાઓ આપીએ.
આજના કાર્યક્રમમાં અમે યજ્ઞવિધિ હમણાં સંપન્ન કરી છે. એનાથી પહેલાં એક કાર્યક્રમ હતો જ્યાં આપણા ગુજરાત રાજ્યના મંત્રી શ્રી પ્રફુલભાઈ આવ્યા હતા.
વિજય સૂર્યા, અને એમણે બહુ ભાવસૂચક ઉદ્બોધન કર્યું. આજે આપણી સંસ્થા છે જે સેવા કરી રહી છે હેલ્થના અને વેલનેસના અને દરેક ક્ષેત્રમાં, એને બહુ બિરદાવી હતી એમણે અને એ બહુ અમને આશ્વાસન આપીને ગયા છે કે કાંઈ પણ આને લગતું કામ હોય તો એ તમે ત્યાં સચિવાલય ગાંધીનગર આવો અને હું એકદમ ખડે પગે કામ કરાવી દઈશ. અને એમણે એક સજેશન પણ આપ્યું છે કે તમે આની સાથે કોલેજ પણ ભવિષ્યમાં શરૂ કરો તો એની પરમિશનને જે પણ એની જે હોય છે ફોર્મેલિટી કરાવી દઈશ. એટલે આ કાર્યક્રમ બહુ સારી રીતે સંપન્ન થઈ ગયો છે, શુભ રીતે. અને બીજું અહીંયા એક રિક્ષાઓ જે મનુભાઈ શાહ એમણે પોતાના પર્સનલ દાન દ્વારા એકવીસ જણાને આપી છે હમણાં રિક્ષાની ચાવી. એ લોકોનું મેઇન ઉદ્દેશ એ છે કે દરેક વ્યક્તિનું કલ્યાણ થાય, આર્થિક રીતે વિકાસ થાય, પરિવારમાં કોઈ પણ પ્રકારની તકલીફ ના હોય એના માટે તૈયાર હોય છે. એટલે હું હૃદયથી હૃદયપૂર્વક મનુભાઈ શાહ અને પરિવારનો આભાર માનું છું કે આ સંસ્થા માટે એમણે જેટલું મોટું અનુદાન કર્યું છે એ બિલકુલ મતલબ દરેક સમાજના દરેક તબક્કામાં દરેક વ્યક્તિને એનો લાભ મળશે અને સર્વોદય ટ્રસ્ટ ઉત્તરોત્તર પ્રગતિ કરશે. આવા જ દાતાઓ અમને હંમેશા મળતા રહેશે. અમારા કાર્ય અને જે પણ અમે સેવાઓ કરી રહ્યા છે, આ સેવાનું મહાન યજ્ઞ કરી રહ્યા છે, એના માટે ઈશ્વરના આશીર્વાદ મળે છે અને ઈશ્વર અમને આવા દાતાઓ મોકલતા રહેશે હંમેશા. એવી
ખાસ જે આજે સેન્ટર જે ભૂમિપૂજન કરવામાં આવ્યું, એ સેન્ટર શું કેવી રીતે ઉપયોગી બનશે?
આ સેન્ટરમાં બેઝિકલી આપણે કહીએ કે રોબોટિક થેરપી, એટલે હમણાં જે નોર્મલ ફિઝિયોથેરાપીમાં જે ડૉક્ટરો કરાવે છે એક્સરસાઇઝ વગેરે, આ રોબોટ્સ હોય છે એ પરફેક્ટલી સેટ કરાવી દે પોતાનો પ્રોગ્રામ અને જે દર્દી હોય, પેશન્ટ હોય, જે આમાં જેને ફિઝિયોથેરાપીની જરૂર હોય એને સેટ કરી દે, ત્યાં ઊભા રાખે, સુવડાવે અને એની એક્સરસાઇઝ એ રોબોટ દ્વારા થાય અને એની જે મુવમેન્ટ હોય એટલી પરફેક્ટ હોય છે કે એ રોબોટ જે પેશન્ટ હોય છે, જે દર્દી હોય છે, એને એટલી રાહત મળે અને એની રિકવરી એકદમ ફાસ્ટ થઈ જાય છે રોબોટથી. એવા રોબોટ્સ આવશે અહીંયા અને બીજા ફિઝિયોથેરાપીના નવા મશીન્સ પણ આવશે. તો એ આનું લગભગ આઠથી નવ હજાર સ્ક્વેર ફીટનું આ સેન્ટર બનશે. એના સાથે સાથે આપણી પાસે દસથી પંદર રૂમ બનશે. જે લોકો અહીંયા હમણાં શું છે, વેઇટિંગ લિસ્ટ હોય છે આ જે આ રિહેબમાં, એટલે આગળ જઈને એવી પણ તકલીફ ના હોય તો બહારથી પણ લોકો આવશે જરૂરી એના માટે બહુ મતલબ ઉપયોગી થશે અને દૂરથી આવશે લોકો, કારણ કે આના જેવું સેન્ટર, મંત્રીશ્રીએ કહ્યું, પ્રફુલભાઈ પાનસરિયાએ કહ્યું કે આવું સેન્ટર મેં ક્યાં જોયું નથી ગુજરાતમાં, તો તો એટલે આને હજી પણ આપણે ઉત્તમ બનાવશું, એને હજી પણ આગળ લઈ જશું.
બિદડા સર્વોદય ટ્રસ્ટની અંદર આજે રોબોટિક રિહેબિલિટેશન સેન્ટર માટે મનુભાઈ અને રીકાબેન શાહ, જેઓ કેલિફોર્નિયાથી છે, એમના તરફથી એક મિલિયન ડોલરનું ડોનેશન મળે છે અને શાહ હેપીનેસ રોબોટિક રિહેબિલિટેશન સેન્ટરનું ગ્રાઉન્ડ બ્રેકિંગ સેરેમની આજે હતું, એનો એનું આજે પૂર્ણતા થઈ. સાથે સાથે એમના વતી અરમ ગ્રુપ દ્વારા નો સો જેટલી રિક્ષાઓ અહીંયા આપવામાં આવવાની છે. એનાથી પહેલો પ્રસંગે એકવીસ રિક્ષાઓ આજે આપી અને લોકોને આત્મનિર્ભર કર્યા છે. તો આવા શુભ કાર્યક્રમે એ પધાર્યા અહીંયા, તે બધા બિદડા સર્વોદય ટ્રસ્ટ એમનું ખૂબ ખૂબ આભાર માને છે અને મનુભાઈ આવા શુભ કાર્ય વધારે ને વધારે કરતા રહે એ જ શુભેચ્છા સાથે વિજય છેડા, બિદડા સર્વોદય ટ્રસ્ટ.